નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝમાં સ્વાગત છે મેં યુનિવર્સિટીની વિદ્યાર્થીઓના એડમિશનને લઈને દેખાવ યુનિવર્સિટીની સોશિયલ વર્ક ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓના એડમિશનનો પ્રશ્ન વકર્યો એ બીવીપી દ્વારા એમએચઆરએમ અને એમએચ વિદ્યાર્થીઓની બેઠકો વધારવાની માંગ યુનિવર્સિટી ઇન્ચાર્જ પ્રોફેસર ડોક્ટર ધનેશ પટેલની ચેમ્બરમાં ઘૂસી આવ્યા વિશે સમક્ષ ચેમ્બરમાં બેસીને રામધૂન બોલાવી એડમિશન કમિટીના મેમ્બરોને બોલાવીને પ્રશ્નનું નિરાકરણ લાવવાની માંગ કરી જ્યાં સુધી એડમિશનના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી બેસી વિરુદ્ધ યથાવત જે પ્રશ્ન હતો એ તમામ ફેકલ્ટીના વીસીએ તાત્કાલિક બધાને બોલાવીને જલ્દીમાં જલ્દી નિરાકરણ લાવીશું ને આમને સામે બેસાડી નિરાકરણ લાવ એમએચઆર અને એમએસડબ્લ્યુના વિદ્યાર્થીઓની સીટોમાં વધારો કરવા માટે ભૂતકાળની અંદર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે રજૂઆત કરી હતી બાર ચાર બાર છ બે હજાર પચીસના રોજ પરંતુ ક્યાંક ને ક્યાંક સીટોમાં વધારો થયો નથી એ અંતર્ગત આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ વાઇસ ચાન્સેલર સરની ઓફિસની અંદર ન્યાય માટે આવ્યા છે એમએચને એમએસડબ્લ્યુની સીટોની અંદર જ્યાં સુધી વધારો થાય નહીં ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ આવી રીતે આંદોલન કરતા રહેશે એન્ટ્રેન્સની અંદર ત્રણ હજારથી વધારે વિદ્યાર્થીઓએ એન્ટ્રન્સ એક્ઝામ આપી છે પરંતુ એની સામે માત્ર ચાલીસ સીટ એમએસ યુનિવર્સિટીએ મૂકી છે અને એમએસ યુનિવર્સિટી એક વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી છે જેની અંદર વિશ્વના વિદ્યાર્થીઓ એક સ્વપ્ન હોય છે કે એમએસ યુનિવર્સિટીમાં જઈને અભ્યાસ કરીએ ત્યારે માત્ર ચાલીસ સીટ મૂકવું એ કેટલું યોગ્ય છે એ આજે પ્રશ્ન વાઇસ ચાન્સેલર સરને અમે પૂછવા આવ્યા છે